નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ગુજરાત રાજ્ય માર્ગ અને પરિવહન નિગમના ડેપોમાં ફરજ બજાવતા કર્મચારીઓનું આરોગ્ય સારું રહે તે માટે તબક્કાવાર તેઓના આરોગ્યની ચકાસણી કરવામાં આવે છે જે અંતર્ગત અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટર દ્વારા એસટી ડેપોમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એસટી બસના ડ્રાઈવર કંડક્ટર મિકેનિકલ સ્ટાફ અને સફાઈ કર્મચારીઓના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી કેમ્પમાં નિષ્ણાત તબીબોએ સેવા આપી હતી આ દરમિયાન વિનામૂલ્યે દવાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું સદર કાર્યક્રમ એસટી ડેપોના અધિકારીઓ તેમજ અર્બન હેલ્થ સેન્ટરના તબીબો ઉપસ્થિત રહ્યા હતા ડેપો અંકલેશ્વર આજ અંકલેશ્વર ડેપોના કર્મચારીઓના સ્વાસ્થ્ય હેતુથી અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટર દ્વારા મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે જેમાં એસટી ડેપો અંકલેશ્વર ખાતે ફરજ બજાવતા ડ્રાઈવર કંડક્ટર મિકેનિક તેમજ સફાઈ કર્મચારીઓ સહિતનો હેલ્થ ચેકઅપ કરવામાં આવેલ છે અને જરૂર જણાયે నిశుల్ దాను వితరణ పింటూ మోదీ జనసాక్షి న్యూజ అంకలేశ్వర